હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજુબાજુમાં ફેલાવડો જોઈને તમને પણ નવીન લાગ્યું ને? હે, આટલું જ એમ બિઝી ચાલે છે અત્યારે, બહુ જ બધા અથાણા બનાવવાના છે, તો બધું એમ કે એકદમ શેડ્યુલ ટાઈટ છે. તો આ રીતે જો અત્યારે પણ હું અથાણાની જ તૈયારી કરી રહી છું. ખમણ એટલે કે આપણે જે ખોખણા બનાવીએ ને ગાજરના, સિઝન હોય જ્યારે શિયાળામાં ગાજરની સિઝન હોય ત્યારે આપણે ખોખડા બનાવતા હોઈએ છીએ, એટલે કે ગાજરને સુકાવી અને તૈયાર કરતા હોઈએ છીએ. તો મેં આ વખતે છે ને ખમણ બનાવી લીધેલું હતું. આ રીતે તમે જોઈ શકો, નમક અને હલ્દી પાવડર નાખી અને છે ને શિયાળામાં જ્યારે સિઝન હોય ને ગાજરની, ત્યારે આવી રીતે ખમણ બનાવી અને તૈયાર કરવાનું. જે રીતે ખોખડા બનાવીએ ને એ જ રીતે ખમણ બનાવી અને તૈયાર કરવાનું છે. જોઈ શકો છો, હવે એને ધોઈ લઉં છું, કારણ કે ત્યારે આપણે તડકામાં સુકાવ્યું હોય તો ધૂળ કચરો વગેરે હોય તો સાફ કરી અને પછી ધોઈ અને પછી જ ઉપયોગમાં લેવું. આપણે જે અથાણું બનાવવાના છીએ, જે ખારું અથાણું એટલે કે તીખું અથાણું બનશે, ગળ્યું નહીં બને. જે અત્યારે હું ડાયાબિટીસવાળા હોય કે કોઈ પછી બીજા મોટી ઉંમરના હોય જેને અથાણું ખાવાનું મન થતું હોય, પરંતુ આવું કંઈ એમ વધારાનું ન ખાઈ શકતા હોય, તો આ રીતે જે છે ને એમ લચકા ટાઈપ, છુંદા ટાઈપ અથાણું બનીને તૈયાર થશે. તમે આવું અથાણું ક્યારેય ટ્રાય નહીં કર્યું હોય તો આ રીતે અથાણું બનાવશો ને તો મોટા બધા ખાઈ લેશે, એટલું સરસ બનશે ને એમ કે બધા ખાઈ શકે. એને આ ખમણવાળું અથાણું બનીને તૈયાર થશે. તો અહીંયા મેં ગાજર ખોખણા લઈ લીધેલા છે, એને પણ ધોઈ અને એક મોટા વાસણમાં એટલે કે પલાળવાના છે. તમારે થોડીક વાર માટે દસથી પંદર મિનિટ માટે તમે એને પલાળી શકો છો ગાજરને. એટલે શું થશે કે એકદમ સરસ ખીલી જશે, જે સુકાઈ ગયા હોય એકદમ સરસ ખીલીને તૈયાર થઈ જશે. આ રીતે પલાળી દઉં છું મેં પંદરથી વીસ મિનિટ માટે તમે પલાળી અને રેસ્ટ માટે રાખી શકો છો. આ એકદમ ફટાફટ બની જતું હોય છે અને આપણે જે આગળ મસાલો શેર કરેલો છે ને મેથીયો મસાલો, એમાંથી જ બનાવવાનો છે, એટલે તમારે કોઈ અલગથી મસાલો નથી બનાવવાનો. આપણે જે રીતે મસાલો બનાવીને તૈયાર રાખેલો છે ને એ જ મસાલાનો બનાવવાનો છે. જો તમને ડિટેલ રેસીપી જોઈતી હોય ને મસાલાની, તો તમે ત્યાં આપણી ચેનલ પર જઈ અને જોઈ શકો છો, તો જરૂરથી મુલાકાત લેજો. હવે પાછી ખમણ પલળી ગયું છે તો હું આવી રીતે જ પાછી ચાયણીમાં કાઢી લઉં છું. નીતરી જાય એટલે એને આપણે ખાટા પાણીમાં બોળવાનું છે. ખાટું પાણી ઇન the sense કે આમલીનું જ, સોરી આમલીનું નહીં પરંતુ કેરીના ખાટા પાણીમાં, એટલે આમલીના પાણીમાં નહીં પલાળતા. મેં ઘણી વખત કીધેલું છે કે ખાટું પાણી એટલે કેરીના પાણીમાં પલાળવાનું છે. ઘણી વખત ઘણાની કમેન્ટ આવે છે કે આમલીનું પાણી, આમલીના પાણીમાં નહીં, કેરીના પાણીમાં તમારે આ ખમણને પલાળવાનું છે. એટલે એમાં ખટાશ ચડી જશે ને એટલે બહુ સરસ ટેસ્ટ આવતો હોય છે અને લાંબો ટાઈમ સુધી ચાલે પણ છે. તો આ રીતે જોઈ શકો તમે કે હું અત્યારે એને ખાટા પાણીમાં પલાળી રહી છું. ખાટું પાણી આપણે કેરી કરતા હોઈએ ને, કેરીનું ખમણ કરતા હોઈએ, કટકી કરતા હોઈએ કે કોઈ બીજું અથાણું કરતા હોઈએ, તો એમાંથી કેરીનું પાણી નીકળતું જ હોય.
એ કેરીનું પાણી તમારે અહીંયા ઉપયોગમાં લેવાનું છે. આમાં સાથે ઉમેરવાની કેરી છે ને એનું પણ પાણી નીકળશે જ. તમે જોઈ શકો છો બાજુમાં અથાણા ઘણા સુકાય છે, ત્યાં જ હું આ રીતે ખમણને પણ સુકાવી દેવાનું છે. સુકાઈ જાય એટલે કે એમાંથી જે ભીનાશનો ભાગ છે ને એ ચાલ્યો જાય ને ત્યાં સુધી તમારે સુકવવાનું છે. આજુબાજુમાં ઘણા અથાણા સુકાય છે. આ રીતે હું બધા જ અથાણા એકી સાથે બનાવતી હોઉં તો શું થાય કે એકી સાથે બધા અથાણા બની જાય અને એક સાથે ફ્રી થઈ જવાય. જોઈ શકો જરા પણ ભીનાશ નથી, સાવ કોરું થઈ ગયું છે. ત્યાં સુધી તમારે સુકાવીને તૈયાર કરવાનું છે. સાવ કોરું એટલે કે આમ તમને આમ સોફ્ટ લાગે પરંતુ ભીનાશ ન લાગે એવું એવી રીતનું કોરું તમારે કરવાનું છે. ત્યાં જો એમાં પાણીનો ભાગ રહી જશે ને તો અથાણું ખરાબ થઈ જશે. વળી તમે કહેશો કે પૂજાએ તો કીધું હતું કે કંઈક સારું જ રહે છે, પરંતુ જો એમાં પાણીનો ભાગ રહી જશે ને તો નહીં સારું રહે, તો ખરાબ થઈ જશે. હવે આપણે જે મેથીયો મસાલો બનાવીને રાખ્યો છે ને એ મેથીયો મસાલો આમાં આપણે ઉમેરી દઈશું. એ ટેસ્ટ તમને જેવો ટેસ્ટ જોઈએ મસાલાનો, વધારે ઓછું જોઈતું હોય એ પ્રમાણે તમે અહીંયા મસાલો ઉમેરીને તૈયાર કરી શકો. જોઈ શકો. અને ત્યારબાદ કેરી પણ ખમણી અને સુકાવી અને રાખી દીધેલી હતી. આપણે જે રીતે ખોખડા કરીએ છીએ કેરીના એ જ રીતે ખમણી અને સુકાવીને રાખવાની છે. જેટલી ખટાશ તમને જોઈતી હોય ને એ પ્રમાણે તમારે અહીંયા કેરી ઉમેરવાની છે. તમે ઇન્સ્ટન્ટ ખમણીને પણ ઉમેરી શકો, તાજે તાજી કેરી ખમણીને પણ ઉમેરી શકો, પરંતુ એ લાંબો સમય એટલે કે વરસ બે વરસ સુધી અથાણું નહીં રહે, એ છ મહિના સુધીમાં તમારે ખતમ કરી નાખવાનું થશે. આ રીતે બનાવશો ને સુકાવીને તો એ વરસ દોઢ વરસ બે વરસ સુધી ચાલી શકે એમ. અત્યારે તમે એમ કે આ અથાણું ચાલશે જ નહીં લાંબો સમય, કારણ કે એટલું મસ્ત બને છે ને કે ફટાફટ પૂરું થઈ જતું હોય છે. બધો મસાલો જો બધા બરાબર રીતે મિક્સ કરી લેવાનો છે અને થોડીક વાર પછી તેલ ગરમ કરી એકદમ વરાળ નીકળે ને એટલું ગરમ કરી અને પછી ઠંડુ થાય, સાવ ઠંડુ થઈ જાય ને પછી તમારે આમાં તેલ ઉમેરવાનું છે. ગરમ તેલ નથી ઉમેરવાનું, બીજા એકેય મસાલા નથી ઉમેરવાના, ખાલી મેથી મસાલો જ ઉમેરવાનો છે. મને થોડોક ઓછો લાગતો હતો એટલે મેં ફરીથી ઉમેરેલો છે. બીજા એકેય મસાલા તમારે એક્સ્ટ્રા ઉમેરવાના નહીં થાય, ખાલી મેથી મસાલો અને તેલ જ ઉમેરવાનું છે. જોઈ શકો છો કે તેલ એકદમ ઠંડુ થઈ ગયું ને પછી જ મેં એમાં તેલ ઉમેરેલું છે. ગરમ તેલ જરા પણ નથી ઉમેરવાનું, આ રીતે ઠંડુ તેલ જ ઉમેરવાનું છે. અને ગરમ કર્યા વગરનું તેલ નથી ઉમેરવાનું. જો ગરમ કર્યા વગરનું તેલ ઉમેરશો ને તો શું થશે કે એમાં તેલની સ્મેલ આવશે. જે ફ્લેવર વાળું એટલે કે મગફળીનું કે કોઈ બીજું તમે તેલનો ઉપયોગ કરશો ને તો એ તેલની સ્મેલ આવશે એટલે નહીં સારું લાગે. એટલા માટે મેં અહીંયા ગરમ કરી અને ઠંડુ કરીને પછી ઉમેરેલું છે. હવે કાચની બોટલમાં આપણે અથાણું ભરીને તૈયાર કરી લેશું. જોઈ શકો આ રીતે છે ને બને ત્યાં સુધી તમારે બધા અથાણા કાચની બોટલમાં જ રાખવા નો આગ્રહ રાખવો, કારણ કે એમાં વધારે સારા રહેતા હોય છે અથાણા. તો અમારે બધાને તો આ અથાણું બહુ જ ભાવે. થેપલા, પરોઠા, રોટલી, રાઈસ, ખીચડી બધાની સાથે બહુ સરસ લાગે છે. અને જે લોકોને ચાવવામાં અથવા તો કે દાંતની પ્રોબ્લેમ હોય ને એ લોકો આરામથી આ અથાણું ખાઈ શકશે. એટલા માટે સ્પેશિયલી મેં એમના માટે જ બનાવેલું છે. તો એ રીતે તમે આ રીતે અથાણું બનાવી અને ટ્રાય કરી શકો. રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવી શકો. કંઈ ક્વેશ્ચન હોય તો પણ જણાવી શકો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ત્યાં ઘણા બધા અથાણાની રેસીપી મળશે.
ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching. Bye bye.